સુરતમાં ઉધના રેલવે સ્ટેશન પર આજથી નેવું દિવસ માટે પ્લેટફોર્મ નંબર બે અને ત્રણ બંધ રહેશે, જેને પગલે બંને પ્લેટફોર્મ પરથી પસાર થતી ટ્રેનોને ચાર અને પાંચ નંબરના પ્લેટફોર્મ પર ડાયવર્ટ કરવામાં આવી છે. જેમાં ફ્લાઇંગ રાણી, તાપ્તી ગંગા, નવજીવન એક્સપ્રેસ, બરોની ઉધના સ્પેશિયલ સહિતની મુખ્ય ટ્રેનો પ્લેટફોર્મ નંબર ચાર પરથી પસાર થશે, જ્યારે દાનાપુર ઉધના, માલદા ટાઉન ઉધના, મડગાંવ સહિતની ટ્રેનો પાંચ નંબરના પ્લેટફોર્મ પરથી પસાર થવાની છે. ઉધના રેલવે સ્ટેશનનું રીડેવલપમેન્ટ કરવામાં આવી રહ્યું છે. નવા બિલ્ડિંગમાં મુસાફરો સીધા પ્લેટફોર્મ પર નહીં પ્રવેશે તે માટે પહેલા માળે કોનકોર્સ એરિયા તૈયાર કરાયો છે. આ કોનકોર્સ એરિયામાં ખાણીપીણીથી માંડી વિભિન્ન પ્રકારની દુકાનો હશે. યાત્રીઓ ટ્રેનની મુસાફરીનો આનંદ લેવા સાથે અહીંયાથી ખરીદી પણ કરી શકશે. ત્યારે આજથી કોનકોર્સ એરિયાની કામગીરી શરૂ કરવામાં આવી છે. કોનકોર્સ એરિયા માટે ઉધના રેલવે સ્ટેશનના તમામે તમામ પ્લેટફોર્મ પર પિલર ઊભી કરાશે. હાલના તબક્કે પ્લેટફોર્મ નંબર બે અને ત્રણ પર પિલ્લર ઊભા કરવાની કામગીરી શરૂ કરાઈ છે. તેથી આજથી નેવું દિવસ માટે બંને પ્લેટફોર્મ મુસાફરોના અવરજવર માટે બંધ કરી દેવામાં આવ્યા છે. તાપ્તી ગંગા એક્સપ્રેસ, ફ્લાઇંગ રાણી, નવજીવન સહિતની ટ્રેનોને પ્લેટફોર્મ નંબર ચાર પરથી દોડાવાશે, જ્યારે તમામ મેલ એક્સપ્રેસની સાથે પેસેન્જર ટ્રેનોને પ્લેટફોર્મ નંબર એક પરથી પસાર કરાશે. કઈ ટ્રેન ક્યાંથી ઉપડશે તે વિશે વાત કરીએ તો પ્લેટફોર્મ નંબર એક પર ચેન્નાઈ અમદાવાદ એક્સપ્રેસ, મુંબઈ સુરત એક્સપ્રેસ, હાવડા અમદાવાદ એક્સપ્રેસ ઉપડશે. પ્લેટફોર્મ નંબર ચાર પર તાપ્તી ગંગા એક્સપ્રેસ, ફ્લાઇંગ રાણી એક્સપ્રેસ, નવજીવન એક્સપ્રેસ, બરોની ઉધના સ્પેશિયલ. પ્લેટફોર્મ નંબર પાંચ પર દાનાપુર ઉધના એક્સપ્રેસ, માલદા ટાઉન ઉધના એક્સપ્રેસ, ઉધના બનારસ એક્સપ્રેસ, ઉધના મડગાંવ સ્પેશિયલ, જયનગર અંત્યોદય ઉપડશે. Bureau report, S twenty four news, Surat.